નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
કુંઢેલી નજીક ગંભીર અકસ્માત, વધુ સારવાર માટે ભાવનગર ખસેડાયેલા દંપતીનું મોત, વિસ્તારમાં શોક. કુંઢેલી નજીક આજે એક અત્યંત કરુણ અકસ્માતમાં દંપતીનું મોત નીપજ્યું છે. આજરોજ તારીખ છ ફેબ્રુઆરી, શુક્રવારના બપોરે અંદાજે સાડા ત્રણ વાગ્યાના સમયગાળામાં તળાજા પાલિતાણા રોડ પર આવેલા કુંઢેલી ગામ નજીક આ ગંભીર અકસ્માત બન્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, ટુ વ્હીલર પર સવાર દલપતભાઈ ખટાભાઈ દિહોરા અને તેમની પત્ની કાંતાબેન દલપતભાઈ દિહોરા, રહે દિહોરા ને એક ફોર વ્હીલ વાહનના ચાલકે અડફેટે લીધા હતા, જેના કારણે બંનેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં જ એકસો આઠ ઇમરજન્સી સેવા ઘટનાસ્થળે પહોંચી હતી. એકસો આઠના પાયલોટ નાગજીભાઈ સિંધ અને ઈએમટી વિપુલભાઈ જાડિયા દ્વારા બંને ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાંથી હાલત ગંભીર હોવાના કારણે વધુ સારવાર માટે બંનેને ભાવનગરની સરકારી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન બંને પતિ પત્નીનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. દંપતીના એક સાથે મોતના સમાચારથી પરિવારજનોમાં ભારે શોક છવાયો છે અને સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. ઘટનાની જાણ થતાં પોલીસ દ્વારા અકસ્માત અંગે તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે ફોર વ્હીલ વાહનના ચાલક બાબતે વધુ વિગતો મેળવવા માટે તપાસ ચાલુ છે.